તો સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં નોનવેજ પાર્ટી મુદ્દે શિક્ષણ સમિતિના પ્રમુખે નિવેદન આપ્યું અને રાજેન્દ્ર કાપડિયાએ આ અંગે જણાવ્યું કે શાળામાં નોનવેજ પાર્ટી થઈ તે બાબત ગંભીરતા દાખવવામાં આવશે. આચાર્ય સામે સસ્પેન્શન સુધીની કાર્યવાહી કરવામાં આવશે. બાદમાં દંડ આપવાની પણ કાર્યવાહી કરવામાં આવશે. આચાર્ય સામે ખાતાકીય તપાસ કરવામાં આવશે અને જે બાદ આ ઘટનામાં દાખલારૂપ સજા આપવામાં આવશે. ફરી નવું પરિપત્ર બહાર પાડી દરેક શાળાને આ બાબતે સૂચિત પણ કરવામાં આવશે.
શિક્ષાના ધામમાં જે નોનવેજ પાર્ટી થઈ હતી તેને લઈને હવે જે શિક્ષણ સમિતિના ચેરમેન છે એક્શનમાં આવ્યા છે. આપણી સાથે શિક્ષણ સમિતિના ચેરમેન છે. સાહેબ, કઈ રીતની કાર્યવાહી, કેટલી ગંભીર ઘટના?
ગઈકાલે જ્યારે અમને માહિતી મળી કે આવી રીતે 342 નંબરની શાળામાં નોનવેજ પીરસાઈ રહ્યું છે અને ગેટ ટુગેધર પાર્ટી થઈ રહી છે, ત્યાર પછી અમે જ્યારે આચાર્ય સાથે વાત કરી મારા દ્વારા, તો એને પોતાનો ગુનો કબૂલ કર્યો કે સાહેબ, મારી ભૂલ થઈ ગઈ છે, પરંતુ આવી રીતે કોઈપણ શાળાના પ્રિમાઇસીસમાં કોઈપણ શાકાહારી હોય કે માંસાહારી, એની પરમિશન નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ આપતી હોતી નથી. અને આ આચાર્યએ આ રીતેનું જે કૃત્ય કર્યું છે એ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાને શાખને નુકસાન પહોંચાડવાનું કામ કર્યું છે. આને ગંભીરતાથી લઈને આજ રોજ એને આચાર્યને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે.
સાહેબ, મંજૂરી કે કોઈ માટેની પ્રોસિજર શું હોય છે? અગાઉ કઈ રીતે જાણ કરવી પડે?
કોઈ પણ શાળામાં કોઈ પ્રોગ્રામ કરવો હોય તો એની પૂર્વ મંજૂરી લેવાની હોય છે, સમિતિને લેટર આપવાનો હોય છે અને ત્યારબાદ સમિતિ એના પર વિચાર કરીને એમને મંજૂરી આપતી હોય છે. પરંતુ આવી કોઈ પણ પાર્ટી હોય કે જમણવાર હોય કે એવું કશું હોય તો એમાં આપણે મંજૂરી આપતા નથી. આ લગભગ 15-20 વર્ષથી આપણે એવી કોઈ મંજૂરી કોઈ શાળામાં આપતા નથી.
આજે નોનવેજ ક્યાં બન્યું હતું, શાળામાં કે બહારથી લાવે?
શાળાના આચાર્યના જણાવ્યા મુજબ એ નોનવેજ એ બહારથી લાવ્યો હતો અને પીરસ્યું હતું, પરંતુ આ પણ એક તપાસનો વિષય છે, કારણ કે વિડીયોમાં એવું પણ દેખાય છે કે કુકર છે કે તપેલા છે એ એના પર મૂકેલા છે અને ત્યાં કદાચ બની શકે કે ત્યાં જે બનાવવામાં પણ આવ્યું હોઈ શકે.
આ કાર્યક્રમ કરનારા કોણ હતા?
આ કાર્યક્રમ કરનાર શાળાના આચાર્ય છે અને એનું કહેવું એવું છે કે 9-10 વર્ષ પહેલાંના જે વિદ્યાર્થીઓ હતા તેનું એક ગેટ ટુગેધર રાખવામાં આવ્યું હતું.
સાહેબ, હવે બધી શાળાઓને કઈ રીતે સૂચનાઓ અપાશે?
દરેક શાળાઓને એક લેટરના માધ્યમથી, પરિપત્રના માધ્યમથી સૂચના આપવામાં આવશે કે આવું કોઈ પણ પ્રકારનું કૃત્ય શાળામાં કરી શકાશે નહીં અને કરવું જોઈએ પણ નહીં, અને એના માટે એ લોકોને સજા કરવામાં આવશે.
જી, ચોક્કસથી હતા શિક્ષણ સમિતિના આજે ચેરમેન રાજેન્દ્ર કાપડિયા. તેમને સ્પષ્ટપણે જણાવ્યું કે આ ઘટના બાદ આચાર્યને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે છે. આ ઉપરાંત તેમના પર એક તપાસ પણ બેસાડવામાં આવી છે અને વધુ કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. બીજી તરફ એક નવો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે અન્ય શાળાઓમાં પણ આ પ્રકારની જે પ્રવૃત્તિઓ છે ન થાય તે માટે એક પરિપત્ર જાહેર કરી તમામ શાળાઓને આવા કોઈ પણ જમણવાર ન યોજવા માટે સૂચના પણ આપવામાં આવી છે. કેમેરા પર્સન કેસી વઘા સાથે મિત્રો પાપરા, news capital.